નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળનું ચેપ્ટર ચાલુ કરીએ છીએ, ચેપ્ટર સાત, હવામાન, આબોહવા અને આબોહવાની સાથે પ્રાણીઓનું અનુકૂલન. મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે હવામાન વિશે ભણીશું, આબોહવા વિશે ભણીશું અને પ્રાણીઓનું અનુકૂલન, બરાબર, એના વિશે આપણે વિસ્તારપૂર્વક અભ્યાસ કરીશું. તો બધા જ ધ્યાન આપજો વ્યવસ્થિત. શું તમને યાદ છે કે જ્યારે તમે હિલ હિલ સ્ટેશન પર ફરવા જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે તમને કયો કયો સામાન સાથે લઈ જવાનું કહ્યું હતું? જ્યારે આકાશમાં વાદળો હોય છે ત્યારે તમારા માતા પિતા તમને છત્રી સાથે લઈ જવાનું કહે છે. તમારા પરિવારના પ્રસંગનું આયોજન કરતી વખતે તમારા ઘરમાં વડીલો દ્વારા હવામાનની ચર્ચા થતી સાંભળી છે ને? તમે રમત શરૂ થતાં પહેલાં નિષ્ણાંતોને હવામાનની ચર્ચા કરતા અવશ્ય સાંભળ્યા હશે. આવું શા માટે? તે માટે તમને ક્યારેય પણ નવાઈ લાગી છે ખરી? કોઈપણ રમત પર હવામાનનો ખૂબ જ પ્રભાવ પડતો હોય છે. આપણા જીવન પર તેની ગહન અસર પડે છે. આપણી ઘણી રોજિંદી પ્રવૃત્તિઓ તો તે દિવસના હવામાનની આગાહી મુજબ યોજાય છે. ટેલિવિઝન, રેડિયો તથા ન્યૂઝપેપરમાં હવામાનના દૈનિક સમાચાર આપવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે વાસ્તવમાં હવામાન શું છે? મિત્રો, આપણે હવામાનથી પરિચિત છીએ. આપણે ચોમાસાની અંદર તમે જાણો છો કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવે છે વરસાદની, બરાબર? તો આ જે હવામાન છે ને, એ હવામાન વિશે આપણે જાણવાનું છે, ખરેખર હવામાન શું છે? તો આ પ્રકરણમાં આપણે હવામાન તથા આબોહવા વિશે અભ્યાસ કરીશું. વળી આપણે એ પણ જોઈશું કે જુદા જુદા પ્રાણીઓની જીવનશૈલી તથા તેના રહેઠાણની આબોહવા સાથે કેવી રીતે અનુકૂલન સાધે છે. હવે મિત્રો, આપણને ખબર છે કે આ બધા પ્રાણીઓ છે, તો એ બધા પ્રાણીઓ શું કરે છે? તો એ અલગ અલગ જગ્યાએ એમનું રહેઠાણ હોય છે. તો એ અલગ અલગ જગ્યાએ રહેઠાણ કેમ હોય છે? બરાબર? તો એમના હવામાનના આધારે, મતલબ કે ઠંડા પ્રદેશો હોય છે તો ત્યાં અમુક પ્રકારના પ્રાણીઓ રહેઠાણ કરતા હોય છે, વસવાટ કરતા હોય છે. તો એ જે હવામાન છે એમનું અનુકૂળ આવી ગયેલું હોય છે, બરાબર? પછી બીજું કે ત્યાંનું જે પર્યાવરણ છે એ પર્યાવરણ પ્રમાણે એમનું શરીર એવું થઈ જતું હોય છે. જેવું હવામાન એવું એમનું શરીર હોય ને એવું અનુકૂલિત થઈ જતું હોય છે. તો આપણે એ વિશે જાણીશું વિસ્તારમાં કે અલગ અલગ પ્રાણીઓ છે તો એ અલગ અલગ પ્રાણીઓ અલગ અલગ જગ્યાએ વસવાટ કરે છે અનુકૂલનને આધારે, તો કેવી રીતે કરે છે એ આપણે જોઈશું. તો પહેલું આપણે જોઈએ હવામાન. તો આકૃતિમાં ન્યૂઝપેપરમાં આવતા હવામાન સમાચારનો નમૂનો આપેલો છે. દૈનિક હવામાન સમાચારમાં છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા વરસાદ, તાપમાન તેમજ ભેજ વિશેની માહિતી આપણને મળે છે. વળી તેમાં આજના દિવસના હવામાનની આગાહી પણ કરવામાં આવી છે. તમે જાણો છો કે હવામાં પાણીની વરાળના માપનને ભેજ કહે છે. મિત્રો, ભેજ એટલે શું? તો હવામાં પાણીની વરાળના માપનને ભેજ કહે છે. આ ધ્યાન આપજો. હવાની અંદર જે પાણીની વરાળ હોય ને, તો એ વરાળને આપણે શું કહીએ છીએ? ભેજ કહીએ છીએ. તો આ તમારે ખાસ યાદ ધ્યાન રાખવાનું. પછી જુઓ, આપણે આગળ જોઈએ આપણે પ્રવૃત્તિ જોતા નથી, બરાબર? ત્યાંથી આપણે આગળ જઈએ છીએ. તો જુઓ, પ્રવૃત્તિની નીચે તાપમાન, ઘાટા અક્ષર છે ને ત્યાંથી જુઓ, તાપમાન, ભેજનું પ્રમાણ, વરસાદ, પવનની ઝડપ વગેરેના સંદર્ભમાં કોઈ સ્થળના વાતાવરણની રોજબરોજ પરિસ્થિતિને તે સ્થળનું હવામાન કહે છે. મિત્રો, આ ખાસ તમારે ધ્યાન આપવાનું છે. હવામાન એટલે શું? તો તાપમાન, પછી બીજું છે ભેજનું પ્રમાણ, પછી વરસાદ, પવનની ઝડપ વગેરેના સંદર્ભમાં કોઈ સ્થળના વાતાવરણની રોજબરોજ પરિસ્થિતિને તે સ્થળનું હવામાન કહે છે. તાપમાન, ભેજનું પ્રમાણ અને બીજા પરિબળોને હવામાનના મૂળ તત્વો કહે છે. કોઈપણ સ્થળનું હવામાન રોજબરોજ તેમજ દર અઠવાડિયે બદલાતું રહે છે. તેથી જ આપણે એવું સામાન્ય રીતે કહીએ છીએ કે આજે હવામાન ઘણું ભેજવાળું છે અથવા ગયા અઠવાડિયે હવામાન ઘણું ઘણું જ ગરમ હતું. મિત્રો, આપણને ખબર છે કે રોજ રોજ હવામાન બદલાય છે. હવે અત્યારે તમે જુઓ, અત્યારે લગભગ વરસાદી વરસાદી વાતાવરણ છે, પછી પાછું તડકો પડશે, પછી થોડા દિવસો પાછી ઠંડી પડશે. તો આપણે શું કહીએ છીએ કે ભાઈ ગયા ગયા અઠવાડિયે ગરમી વધારે હતી તો આ અઠવાડિયે ગરમી ઓછી છે, પછી પછી આવતા અઠવાડિયે ઠંડી વધશે, એવું પણ આપણે કહેતા હોઈએ છીએ. હવામાન એ એવી જટિલ ઘટના છે કે તે સમયના ટૂંકા ગાળામાં બદલાઈ શકે છે. કેટલીક વાર એનું એવું પણ બની શકે કે સવારે તડકો નીકળ્યો હોય, પરંતુ બપોરના સમયે અચાનક ક્યાંકથી વાદળો ઘેરાઈ જાય અને ભારે વરસાદ પડવાનો શરૂ થાય, અથવા ભારે વરસાદ મિનિટોમાં ગાયબ થઈ જાય અને તડકો નીકળે. તમે આવા અનુભવથી જરૂરથી પસાર થયા હશો જ. તમે આવો કોઈ અનુભવને યાદ કરીને તેની તમારા મિત્રો સાથે ચર્ચા કરો. હવામાન એ એવી જટિલ ઘટના છે કે તેનું અનુમાન કરવું સરળ નથી. ત્રીજી ઓગસ્ટ બે હજાર છથી નવમી ઓગસ્ટ બે હજાર છ સુધીનો મેઘાલયમાં આવેલા શિલોંગના નોંધાયેલો મહત્તમ તાપમાનનો આલેખ જુઓ. જો મિત્રો, આલેખ બતાવ્યો છે, તાપમાન વિરુદ્ધ તારીખનો આલેખ છે. તેની અંદર જુઓ, ત્રણ તારીખ છે, ત્રણ આઠ બે હજાર છ, તો ત્યાં તાપમાન કેટલું છે? છવ્વીસ અંશ સેલ્સિયસ. પછી ત્રેવીસ છે, પછી પચીસ છે, પાછું પછી બાવીસ છે, પછી પચીસ છે, ત્રેવીસ, પછી ચોવીસ છે. તો આ તાપમાનની અંદર તમે જુઓ કેટલી અનિયમિતતા છે. એક દિવસે તાપમાન વધી જાય છે, પાછું બીજા દિવસે ઘટી જાય છે, પાછું બીજા દિવસે પાછું વધી જાય છે, પાછું ચોથા દિવસે પાછું ઘટી જાય છે, પાંચમા દિવસે વધી જાય, છઠ્ઠા દિવસે ઘટી જાય છે અને પાછું સાતમા દિવસે વધી જાય છે. તો આ આ કેવી અનિયમિતતા છે જુઓ તમે. તો હવામાનના રિપોર્ટથી સ્પષ્ટ છે કે રોજ રોજ મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની નોંધ કરવામાં આવેલી છે. તમે જાણો જાણો છો કે આ તાપમાન કેવી રીતે નોંધવામાં આવે છે? પ્રકરણ ચારમાં તમે શીખી ગયા કે આ માટે ખાસ પ્રકારના થર્મોમીટર માપવામાં આવે છે, જેને મહત્તમ ન્યૂનતમ થર્મોમીટર કહે છે. તમે ધારી શકો છો કે દિવસ દરમિયાન મહત્તમ અને ન્યૂનતમ તાપમાન ક્યારે હોય છે? સામાન્ય રીતે દિવસનું મહત્તમ તાપમાન બપોરના સમયે, જ્યારે ન્યૂનતમ તાપમાન વહેલી સવારે હોય છે. આપણને ખબર જ છે કે ભાઈ મહત્તમ તાપમાન, મહત્તમ એટલે વધુમાં વધુ તાપમાન ક્યારે હોય છે? તો બપોરના સમયે હોય છે. પછી ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછું, તો ઓછામાં ઓછું તાપમાન ક્યારે હોય છે? તો એ સવારના સમયે હોય છે, બરાબર? એ આપણે જાણીએ છીએ.
ઉનાળામાં બપોરના સમયે શા માટે આપણને અકળામણ થાય છે અને વહેલી સવારે આપણને સારું લાગે છે? કેમ કે ઉનાળાની અંદર બપોરના સમયે કેવું હોય છે? તાપમાન મહત્તમ હોય છે અને સવારે તાપમાન એકદમ ન્યૂનતમ એટલે કે ઓછું હોય છે. સૂર્યોદય અને સૂર્યાસ્તના સમય વિશે શું કહી શકાય? મિત્રો, સૂર્યોદયની અંદર સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે તાપમાન ઓછું હોય છે, જ્યારે બપોરના સમયે તાપમાન કેવું હોય છે? વધારે હોય છે. તમે જાણો છો કે શિયાળામાં વહેલું અંધારું થાય છે અને તમને રમવા માટે વધુ સમય મળતો નથી. શું શિયાળામાં ઉનાળાની સાપેક્ષે દિવસ ટૂંકો હોય છે? હા, તો શિયાળાની અંદર મિત્રો કેવું હોય, આપણને ખબર છે કે અંધારું ઝડપથી થઈ જાય છે. તો ઉનાળાની સાપેક્ષે શિયાળા શિયાળાનો દિવસ કેવો દિવસ કેવો હોય છે? ટૂંકો હોય છે, રાત લાંબી હોય છે. જ્યારે ઉનાળાની અંદર કેવું થતું હોય છે? તો દિવસ લાંબો હોય છે અને રાત ટૂંકી હોય છે. પ્રકરણના અંતરે આવેલા પ્રોજેક્ટ પરથી તે શોધવા પ્રયત્ન કરજો. પછી જો મિત્રો, આપણો બીજો ટોપિક છે આબોહવા. તો હવામાન શાસ્ત્રીઓ રોજે રોજે હવામાનની નોંધ કરે છે. કેટલાક કાયદાઓનો હવામાનનો રેકોર્ડ જાળવેલ હોય છે. આ પરથી જે તે સ્થળના હવામાનનું માળખું નક્કી કરવામાં મદદ કરે છે. લગભગ પચીસ વર્ષ જેટલા લાંબા ગાળાના હવામાનના માળખાને તે સ્થળની આબોહવા કહે છે. મિત્રો, આ ખાસ તમારે ધ્યાન આપવાનું છે. આ આબોહવાનું વિધાન વાક્ય, મતલબ વાક્ય છે, વ્યાખ્યા ટાઈપ છે. લગભગ પચીસ વર્ષ જેવા લાંબા સમયગાળાના હવામાનના માળખાને તે સ્થળની આબોહવા કહે છે. જો કોઈ સ્થળ માટે મોટાભાગના સમયે તાપમાન વધારે મળે તો આપણે કહીએ છીએ કે તે સ્થળની આબોહવા ગરમ છે. હવે જો આ સ્થળે મોટાભાગના સમય દરમિયાન ભારે વરસાદ પણ પડતો હોય તો આપણે કહી શકીએ કે તે સ્થળની આબોહવા ગરમ તથા ભેજવાળી છે. ભારતના બે સ્થળોની આબોહવાની સ્થિતિ કોષ્ટક સાત પોઈન્ટ બે અને સાત પોઈન્ટ ત્રણમાં આપવામાં આવેલી છે. આપેલા માહિ મહિનાનું સરેરાશ તાપમાન બે તબક્કામાં જોવા મળે છે. પ્રથમ તો આપણને મહિના દરમિયાન નોંધાયેલ તાપમાનનું સરેરાશ તાપમાન જોવા મળે છે. બીજું, ઘણા વર્ષો દરમિયાન તાપમાનની સરેરાશ ગણતરી કરીએ છીએ, જે સરેરાશ તાપમાન દર્શાવે છે. આપેલા બે સ્થળો શ્રીનગર, થિરુવન થિરુવનંતપુરમ એટલે કે કેરાલા છે. મિત્રો, આ કોષ્ટક સાત પોઈન્ટ બે અને સાત પોઈન્ટ ત્રણનો અભ્યાસ તમે કરજો. હવે કોષ્ટક જોતાં આપણને જમ્મુ કાશ્મીર તથા કેરાલાની આબોહવાનો ફેરફાર સરળતાથી જોવા મળે છે. આપણે જોઈ શકીએ છીએ કે જમ્મુ કાશ્મીર કરતાં કેરાલા વર્ષ દરમિયાન ગરમ તથા ભેજવાળી આબોહવા ધરાવે છે. પશ્ચિમ ભારતના રાજસ્થાન જેવા વિસ્તારમાં વિસ્તાર માટે જોવા મળે છે કે વર્ષના મોટાભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું હોય છે, પરંતુ શિયાળા દરમિયાન વર્ષના થોડાક મહિના માટે તાપમાન ઘણું નીચું હોય છે. આ પ્રદેશમાં વરસાદ ઘણો ઓછો થાય છે, જે રણ પ્રદેશની લાક્ષણિક આબોહવા છે, જે ગરમ અને સૂકી કહેવાય. ઉત્તર પૂર્વ ભારતના વર્ષના મોટાભાગના સમયે વરસાદ પડે છે. આથી આપણે કહી કહીએ છીએ કે ઉત્તર પૂર્વ ભારતની આબોહવા ભેજવાળી છે. મિત્રો, નેક્સ્ટ ટોપિક આપણે આવે છે વાતાવરણ અને અનુકૂલન.
તો જુઓ, બધા જ સજીવો પર આબોહવાની ઊંડી અસર થાય છે. પ્રાણીઓ જે પરિસ્થિતિમાં રહેતા હોય તેમાં જીવિત રહેવા માટે અનુકૂલન સાધે છે. મિત્રો, હવે આપણને ખબર છે કે બધા જ સજીવો પર આબોહવાની અસર થાય છે. હવે આ જે પ્રાણીઓ છે તો એ પરિ જે પરિસ્થિતિમાં રહેતા હોય ત્યાં શું કરે છે? અનુકૂલન સાધે છે. જેમ કે આપણે શિયાળો છે તો શિયાળાની અંદર આપણે ઠંડી લાગે છે તો આપણે શું કરીએ છીએ? સ્વેટર પહેરીએ છીએ. તો એ શિયાળાની ઋતુ સાથે આપણે અનુકૂલન સાધ્યું એવું કહી શકાય. તો આ જે પ્રાણીઓ છે તો પ્રાણીઓ પણ એવું જ કરતા હોય છે. એ શું કરે છે? જે પરિસ્થિતિમાં રહેતા હોય તો એ પરિસ્થિતિને અનુકૂળ થઈ જાય છે, એટલે કે શું કરે છે? અનુકૂલન સાધે છે. તો જે પ્રાણીઓ અતિશય ઠંડી કે ગરમ આબોહવામાં રહેલા હોય તેઓ સખત ઠંડી કે ગરમીથી બચવા માટે ખાસ વિશેષતાઓ ધરાવતા હોય છે. ધોરણ છના વિજ્ઞાનના પુસ્તકના પ્રકરણ નવની અનુકૂલનની વ્યાખ્યા યાદ કરો. પ્રાણીઓની ખાસ વિશેષતાઓ અને ટેવો તેમની બધી પરિસ્થિતિમાં અનુકૂળ થવા માટે મદદરૂપ બને છે, જે ઉત્ક્રાંતિની પ્રક્રિયાના પરિણામે છે. મિત્રો, આ ઉત્ક્રાંતિ એટલે શું? તો સમયની સાથે બદલાવ. તો આ જે ઉત્ક્રાંતિ મતલબ કે જે પ્રાણીઓ પહેલથી ઠંડી આબોહવામાં રહેતા હોય તો એ પ્રાણીઓની અંદર એ પ્રાણીઓની શરીરની અંદર એવા અનુકૂલનો થઈ જાય છે કે એમને ઠંડીથી રક્ષણ મળે છે અને એમને ઠંડી બહુ લાગતી નથી. તો આપણે આગળ જોઈશું એવા પ્રાણીઓ આવે છે કે જે ઠંડીથી રક્ષણ માટે એમની અંદર ચોક્કસ એવા અનુકૂલનો આવેલા હોય છે. ધોરણ છમાં તમે પ્રાણીઓના કેટલાક નિવાસસ્થાનને અનુલક્ષીને તેમના અનુકૂલન વિશે વાંચ્યું છે. ઉદાહરણ તરીકે આબોહવાની પરિસ્થિતિના આધારે પ્રાણીઓનું પ્રાણીઓનું અનુકૂલન. આપણે ધ્રુવ પ્રદેશમાં તથા ઉષ્ણકટિબંધના વર્ષાવનમાં રહેલા પ્રાણીઓની ચર્ચા કરીશું. નામ મુજબ ધ્રુવ પ્રદેશો પૃથ્વીના ઉત્તર ધ્રુવ તથા દક્ષિણ ધ્રુવ નજીક આવેલા પ્રદેશો છે. તો કયા છે? તો Canada, Greenland, Iceland, Norway, Sweden, Finland, યુએસએનું Alaska અને રશિયાનું સાઇબિરિયા. એ બધા જાણીતા ધ્રુવ પ્રદેશ નજીકના પ્રદેશો છે. Bharat, Malaysia, Indonesia, Brazil, Republic of Congo, Kenya, Uganda અને નાઇજીરિયા વગેરે ઉષ્ણકટિબંધના વર્ષાવનના પ્રદેશો છે. તો મિત્રો, નેક્સ્ટ ટોપિક આપણા ધ્રુવ પ્રદેશો છે, આટલે સુધી આપણે રાખીએ છીએ. આવતા વિડીયોની અંદર હું તમને ધ્રુવ પ્રદેશો અને ઉષ્ણકટિબંધવાળા વિસ્તારો વિશે માહિતી આપીશ.